રાજપીપળામાં જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આપણા દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સાહેબ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રભારી સંદીપ માંગરોલા સાહેબ, જિલ્લા કાર્યકારી પ્રમુખ રોહિતભાઈ પટેલ, નાંદોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વસાવા, રાજપીપળા શહેર પ્રમુખ માલવ બારોટ, તાલુકા કોંગ્રેસ સેવા દળ પ્રમુખ પ્રતિક વસાવા, જિલ્લા મહામંત્રી હમેશ વસાવા, નગરપાલિકા પૂર્વ સદસ્ય ડોક્ટર કમલ ચૌહાણ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ મહેશ વસાવા, જિલ્લા મંત્રી મુકેશ વસાવા, પૂર્વ યુથ પ્રમુખ વાસુદેવ વસાવા, મહિલા કોંગ્રેસમાં સુમિત્રાબેન રાહુલ, ફરીદાબેન શેખ, હિનલબેન વસાવા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશના પૂર્વ વડાપ્રધાન, ભારતના અને વિશ્વમાં જેઓને અર્થશાસ્ત્રી તરીકે સમગ્ર દુનિયા સન્માનની દ્રષ્ટિએ જોતી હતી એવા ડૉક્ટર મનમોહનસિંહજીના નિધનથી સમગ્ર ભારત દેશ આજે શોકમગ્ન છે, દુઃખી છે. આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે ખૂબ મોટી સંખ્યામાં નર્મદા જિલ્લામાંથી તમામ પક્ષના કાર્યકરો આજે અહીં ઉપસ્થિત રહી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરી તેઓના કાર્યકાળ દરમિયાન જે કાર્યો થયેલા છે એને વાગોળી બિરદાવી અને તેઓના જે અધૂરા કાર્યો છે એને એક કોંગ્રેસજન તરીકે પૂર્ણ કરી સાચી શ્રદ્ધાંજલિ આપવાનો સંકલ્પ આજે સૌએ કર્યો.